દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી તું ના હોય તો મારી જિંદગી શું કામ?
મારું બધું બાઇક લાવ્યા પણ હજી એકેય હપ્તો ભર્યો ના મારો. કડાપો થઈ ગયો પણ માની છો કે એક હપ્તો ના આલું ને મારું આપવા દો સાહેબને, મારું ખબર પડે મારું લેવા. એક હપ્તો ભરવો નથી હવે તો. આવે ભરતજી.
ઉવા પૈસાજી બેઠા હો કે
ઉવ્વ. આ કીધું હા શાંતિ.
શું શાંતિ?
આ કીધું બાઇક લીધું કે તે હપ્તો આવ્યો મારો વળી.
શું હરિયો લીધું?
ઉવ્વ.
હા, પૈસા જોતા થોડા ઉછીના.
પૈસા જોતા તો પૈસા જોતા પણ મારે હપ્તો આવ્યો એટલે કીધું કાઠું મારે હપ્તો બરોબર છે કે?
ઉવા મારે પૈસા ઉછીના જોતા, કીધું પૈસા જ કઈ જતા હોય તો
અરે એવું હોય તો પછી તમને આલું કલાક રહીને.
કલાક રહીને હાલો.
ઉવ્વ.
હા, કલાક રહીને હાલો.
હા હું તમને આલું ફોન કર્યો તમને, બરોબર?
હા, મને ફોન કરજો હો.
એ સારું.
હા, તો આ શિયાળો આવ્યો હો, શિયાળામાં ટાઢ નો પડતો. સાહેબ આયા, સાહેબ આવરા.
ઓવે ઓવે, આ ભરતજી ઘર.
ઓહો ઓહો
હવે તમારે પેલો હપ્તો બાકી તો બાઈક નો એ ભરવાનો હતો.
ઓહો, એક હપ્તો બાકી સાહેબ.
હા તો એ હપ્તો લાવો તમે, હપ્તો લેવા આવ્યો તમે.
હપ્તો હાલ સેટિંગ ના એટલે.
ના પણ યાર હવે આ તો તારીખ વીતી જાય ને એટલે હપ્તો તમારે ભરવો પડે. આ તો માર્ચ મહિનાની છેલ્લી તારીખ છે.
એ વાત સાચી, પણ અડધા પૈસાનું કાઠું આવી ગયું કે એટલે.
કારણ કે આ બીજો હપ્તો ચડવા થયો એટલે મારે ઘેર આવવું પડ્યું ને કે ના આવત હું.
હા, એ વાત સાચી. છેલ્લે
પણ ગમે તે કરીને તમારે હપ્તો તો ભરવો જ પડશે આજ.
હપ્તો તો હું ભરી દઉં. આ છેલ્લે હપ્તો ને?
હા, છેલ્લો હપ્તો પણ ભરી તો દેવો જ પડે, કારણ કે તમે છેલ્લા હપ્તા તમારે સિબિલ બગાડો તો વળી બીજા આપણે કોમ નહીં થાય તમારું.
ના, એ વાત સાચી.
તો કેટલી વારમાં તમે હપ્તો કરી આપજો મને
હું કલાક ચેડી તમને કરી આલું.
ફાઇનલ પાંચ કલાક ચેડી પેનલ્ટી આથી ભરવાનો ભાવ.
ફાઇનલ ફાઇનલ. હા, પેલાથી હતી.
હાર તો પૈસા લેતા આવજો હો.
હાર હાર, કલાક ચેડી હું ભરજો.
હા તો હું આવું જ છું હમણાં કલાક રહીને.
એ હારું હારું.
ફોન કરજો મને.
હા, હું ફોન કરું સાહેબ.
એ હા.
અને અહીં છેલ્લો હપ્તો હ, છેલ્લે હપ્તા માટે ખોટી સિબિલ બગડે. બીજું કોઈ સાધન લેવું હોય ને તો એને લેવરાય. એમ કરું, ગામમાં જાઉં, શોમાકાંત જાઉં, શોમાકાંતથી પૈસા ઉછીના લાવીને હપ્તો ભરી કાઢું. બરોબર, શોમાકાંત તો જાઉં. સોમાજી તો નવું ટ્રેક્ટર ને ટોલું ને બોલું બધું લાવી દીધું ને ચીવા હુર્યા જુઓ હવે. સોમાજી
હા, બોલો ભરતજી.
શાંતિ કા?
હા હા, શાંતિ. બોલો બોલો.
સોમાજી કોમ પડી હતું,
ચમ વળી તમારે વળી હું કોમ પડ્યું અમારું?
પૈસા જોતા હતા.
ચમ વળી હું કરવા છે તમારા પૈસા?
મારે છેલ્લો હપ્તો અને છેલ્લે હપ્તા માટે ભર્યો ન હોય ત્યાં તારીખ પૂરી થઈ ગઈ.
હા હા,
આ છેલ્લો હપ્તો ભરતો ને સિબિલ બગડે.
પણ ડાબડી મોટા લોન ની પોચ ન હોય તો હું કરવા લેતો છે તું?
પણ છેલ્લો હપ્તો જ છેલ્લા હપ્તામાં છેલ્લો હપ્તો જ ગળ્યો.
હેડે આડા બધે મોટું થયા વગર
એ કહું ઉછી ના આવે તો હાલો, હું તમારે બે દાડા ચેડી પાછા હાલો.
કયા હાલ છે બોલો?
બે દાડા ચેડી હું તમને પાછા હાલો.
સો ટકા કેટલા લેવાના બોલો?
સો ટકા હાલો ને, પંદરસો રૂપિયા હાલો.
પંદરસો.
હા
બે દાડા જોડે પાછા આલજો.
હા, પાછા હાલો બે દાડે.
ચમકો મારે ડીઝલ લાવવો નહીં, વખો પડે અમારે.
હા, બે દાડે પાછા હાલો હો.
લ્યો પંદરસો રૂપિયા છે.
હા
ચમકો મારા ઘરાકે હાચવવા પડે કે આ ટ્રેક્ટર પડી ના રખાય. આ તો વધારના તો નવ લાખનું ટ્રેક્ટર છે.
હા, એ વાત કઈ લાયા?
આ તો હમણાં જ લાવ્યો એટલે મારે પણ ડીઝલ નહીં વાપર્યા વખતે છે પૈસા કમુકો.
એ એ વાત હાચી. હડે બે દાડે ચડી હું તમને પાછા હાલું હો.
હા, જેમ બને એમ ઝડપી આલી દેજો.
એ હારું.
હા તો ઠીક. આ તો તમે આયા એટલે ના કમું કોઈને પૈસા ના હાલતો ઉસીના.
હા.
હા.
ઓહો, એ આવો સાહેબ.
આયા આયા.
હા બ્યો. બસ સાહેબ, શાંતિ તમારે?
શાંતિ વાત તો તમારે ઘેર સુધી ચો આવવું પડે.
એ તો વાત સાચી, પણ સાહેબ હાલ તમે કીધેલું તો હાલ કાઠું એટલે હાલ કીધું.
કાંઠાની વાત સાચી હે, પણ આ કેવું ખબર કે તમારા બે ત્રણ હપ્તા ચડ્યા ને એટલે મારા વધારે પ્લે કરવું પડે, બાકી એક બે હપ્તા તો હું ચલવી લઉં.
તો સાહેબ હાલ થોડા શેક પડ્યા, થોડા શેક આલુ ભાવ.
થોડા ચેકમાં ના સેટિંગ, તમારે ત્રણ હપ્તા ચડ્યા ને ત્રણે ત્રણ પૂરા ભરવા પડશે, કારણ કે હવે તો સાલ બદલાય, બે હજાર પચીસ થાય.
તો સાહેબ પૂરા પૈસા સેટિંગ થાય એમ ના હાલ તો.
ના ના, પૂરા તો કરી આલવા જ પડશે, ના ચાલે, કારણ કે આ તો અમારી નોકરીનો સવાલ છે. કારણ કે અમારે પગાર ચાલુ છે, આમાંથી પછી ફાઇનાન્સ વાળા અમને કાઢી મૂકે, કારણ કે તમારી શરમ રાખવા જાય ને તો પછી અમારી નોકરી જાય.
એ વાત સાચી સાહેબ, પણ હાલ મહિના સુધી સેટિંગ થાય એમ ના એટલે હાલ હાલું નહીં સાહેબ.
ના, એ તો તમારે ગમે તે કરીને કરવું પડશે, કારણ કે અમારે તો કેવું છે કે ગમે તે ધણીના ઘેર જઈને બેસીને પૈસા લેવાની ફરજ આવે છે.
સાહેબ તે આખો દાડી બે રહ્યો પણ એક રૂપિયો હાલું નહીં માની છો ભાઈ.
તો આજ તો હું આખો દાડી ગોમમાં જ છું, વળતા આવતા તમારીથી પૈસા તમારે લઈ જવા જ પડે.
તે તાર હોય આખો દાડી આવે એવું હોય તો રોટલા ખાઈ જાય, પણ પૈસા નહીં આલું.
ના, રોટલા ખાવાની વાત સાચી છે, પણ યાર તમારે પૈસાનું તો કોક કરવું પડે, કારણ કે આ તો કાઠું કોમકાજ છે, કારણ કે અમારે આગળ પૈસા ભરવા જ પડશે.
તમે સાહેબ કીધું જ ખરા, તે બે રહ્યો તો એક રૂપિયો નહીં આલું.
એટલા બધા તમને હું બે દાડાથી ફોન કરી કરી કરતો, તમે ફોન ના ઉપાડો ને આ બધું કરો, એ કાઠું કોમ છે.
ફોનમાં રિચાર્જ થઈ રહ્યું તે પડી ગયું, ફોને એટલો નો દીધો.
તો કોક કરીને પૈસા તો કરી આલવા પડશે તમારે.
પૈસા તો હાલ સાહેબ થોય જ ના મહિના સુધી.
તો પૈસા ના થાય તો યાર તમારે આવી હતી લોન બોન ના કરાય.
એ તો જરૂર હતી તો સાહેબ કરવી પડે યાર.
હા તો કરી તો ભરવી પડે, પણ અમારા રોજ તમે આમ દોડાય દોડાય કરો થોડું ચાલે.
એ તો કીધું તો ખરા, મહિના ચીડી ભરી દેવો.
ના, પૈસા તો આજે જ ભરવા પડશે તમારે.
પૈસા સાહેબ હાલ નહીં મળે. પાંચસો રૂપિયા પડી જોતા તો લઈ જજો.
ના, પાંચસો તો ના, તમારે ને ચાર હજાર રૂપિયા પૂરા ભરવા પડશે અને પાંચસો રૂપિયા પર પેલા એટલે પિસ્તાળીસો રૂપિયા ભરવા પડશે.
ના સાહેબ એટલા તો નહીં ભરું.
તો કોઈ વાંધો નહીં, હું બાઇક લઈ જઈ.
ના સાહેબ બાઇક ના હાથમાં તો હાથ ભાજેલા પડે છે ભાવ. એટલે સાહેબ છે એટલે હું બોલતો ના બા.
વાત સાચી છે, પણ તમે કાયદાનું ભંગ કરો એવું લાગે છે મને. પણ હવે શું કરું ખબર, વધારે સુધી તમને ટાઈમ આલું હું.
છેલ્લે હું તમને ચાર વાગે આવું, ચાર વાગે તમે હપ્તો તૈયાર રાખજો.
તે તાર પાંચ વાગે આવો, છ વાગે આવો હોય હું બેઠો વાસી દાડો રાત વાજ હુરું છું, બેહવું શું હોય.
બેહો છો પણ હું તમને આજનો ટાઈમ આલું ચાર વાગ્યેથી, ચાર વાગે હું બાઇક લઈને જતો રહે તમારું.
હા વધો ના તો તારે બાયા કયા પડ્યું ખાલી હાથ તો અડાડજો સાહેબ તમે.
આ તમારા અડધા ભરેલા પૈસા જાય અને બાઈકે જાય, એટલે મારી કેવી વાત માનો ને તો આ ચાર હજાર રૂપિયા તમારે પટી જાય.
ના સાહેબ, એક રૂપ
પેનલ્ટી હું તો કહું પહ ભરજો, ભલે ખાલી હપ્તો હપ્તો આલો તમે
એક રૂપિયો હાલ નહીં મળે, મહિના ચીડી પૈસા જોતા હોય તો આઈને લઈ જાજો, નકર કોઈને આવજો મત.
તો તો બાઈક વધારે હું લઈ જતો, કારણ કે મારે હવે કેવો નોકરીનો સવાલ
હા સાહેબ, તમે કીધું કે બાયા કા પડ્યું ત્યાં તાર લઈ જાજો, તમારા હાથમાં તાકાત જોવા લઈ જવાની.
ના, મારી ફરજ છે તમને બે ત્રણ વખત કહેવાની. હું ચાર વાગ્યાનો ટાઈમ આલું તમને ચાર વાગ્યા સુધી પૈસા કરી નાખો તો સારું.
વાંધો નહીં તો ચાર વાગે તો આવો, હું જ બેઠો રહે તારો.
હા તો ચાર વાગ્યા સુધી પૈસા કરી લેજો.
હા સુખ શાંતિ તે તાર આવો.
હા તાન
હા જુઓ કા પૈસા લેવા આય મારી છોકરાને આપવા ચાર વાગે જ બેઠો ધોકો લઈને તો પગ ના પાડી નાખું તો યાદ રાખો વાર આપવા દો.
સોમજ હારું કહેવાય, પૈસા આલ્યા, મારા છેલ્લો હપ્તો તે બાઉન્સ ના થાય. સાહેબ આવી ગયા. સાહેબ આવો. હા બે સાહેબ, આપડે હજાર રૂપિયાનો હપ્તો અને પાંચસો રૂપિયા પેનલ્ટી.
ભરતજી તમારો વ્યવહાર સારો, પણ યાર તમે આ છેલ્લા તારા હપ્તામાં ચેમ બગાડ્યું?
સાહેબ અડધા જ હપ્તો ગળ્યો, મારે થોડું એ થઈ ગયું, દવાખાનાનો ખર્ચો આવી ગયો કે એટલે.
એ વાત સાચી છે, પણ કેવું ખબર કે જો તમે સિબિલ બગાડો ને તો બીજા ફેરે કોઈ કોમ ના થાય.
એ વાત સાચી તારી.
હારી આ પાણી બણી લાવજો.
આ બે હું પાણી લેતા આવું.
આ ભરતજીનો વ્યવહાર તો એકદમ રેડી છે. આ ગામમાં પેલા રહ્યા ને પશોજી, એ જ માથા ભારે લાગે છે, પણ આજ તો બાઇક તો લઈને જ જવું પડે, કારણ કે મારા નોકરીનો સવાલ છે, ભલે ગમે તે થાય.
લો સાહેબ પાણી.
અને ભરતજી હું શું કહું છું, આ તમારા ગામમાં પેલા પશોજી રહ્યા, એને ઘેર હું હપ્તો લેવા ગયો તો આમ દાદાગીરી કરતા હતા.
હા બોલો. વાહ વાહ, એ અમે
હપ્તા કેટલા ચડ્યા યાર, શું કરું કહો? હું શરમમાં આટલા દાડા તો ટચ્યો, પણ હવે તો કેટલા દાડા ટકું, કારણ કે અમે આવે બારમો મહિનો.
હા બારમો મહિનો છેલ્લો એન્ડ મહિનો કહેવાય તો.
હવે અને ભીખાજીને કોઈ બાજુમાં જ ઘર છે ને, પણ હું ફોન કરું પાણી પીને તાણ
ઉવ્વ ભીખાજી બાજુમાં ઘરે, ભીખાજીને બોલાવી દે, ભીખાજી આવી જા. તો ભીખાજી નો વ્યવહાર સાહેબ રેડી.
એવો જ તમારો મારા નંબર હોય ફોન કરજો ને, કે મારા નંબરથી તો બા અત્યારે તરત તો આવે નહીં બા, કારણ કે હાલ તો કેવું ખબર હે, પૈસા ના હોય ને તો ફોન ન ઉપાડું.
હા એ વાત હાચી. હલો ભીખાજી તો હતા, તમે મારા ઘેર આવો ને, આ સાહેબ આયા પેલો હપ્તો લેવા માટે.
ઓ તો મારે ઘેર આવો, ઘેર જ બેઠા હો. એ હારો આવો. હા
ના તો ભીખાજીનો વ્યવહાર તો સારો હો.
ભીખોજી, આ ભીખોજી રેડી.
થોડું થોડું ઘણું આગા પાછું થાય પણ એ કોઈ પેલેન્ટી આથી ભરી દી પા.
હા એ તો વાત, ભીખાજીનો વ્યવહાર કમ્પ્લીટ,
આપડા પશુજી રહ્યા ને
ઈયોનો વ્યવહાર ખરાબ.
એ માણસ જ યાર કોઈ બરોબર છે ને.
આ ભીખોજી આવી ગયા. ભીખાજી આવો રામ રામ.
હા હા સાહેબ આવો.
હા,
જો ભીખાજી,
બોલો.
ભીખાજી સાહેબ હપ્તો લેવા આવ્યા હતા.
વાહ, કેટલા છે આપડા? હા
તમારે સત્તરસો રૂપિયા બાકી, એ સત્તરસો રૂપિયા તમે ભરી દો.
હા
અને યાર પહેલા મહિના આવે ને પહેલો મહિનો એની એક થી પાંચ તારીખમાં હપ્તો ભરી દેવાનો તમારે ભાવ.
બરાબર, ભરી દઈએ. વાહ વાહ, ભરી દઈએ. એમાં ભરતજીનો ફોન આવે ને મને ખબર તો પડી જ જઈ હતી. આ નક્કી સાહેબ ભરતજીને ઘેર આવ્યા છે ને પછી મને ફોન કરાયો છે, એટલે પૈસા ઘેર પડ્યા ગુજરાત ઘાલતા જ આવ્યો.
એટલે હું કેમ ફોન ન કર્યો મારા રીતે, કારણ કે તમે ફોન ના ઉપાડો અને ના આવો એ માટે.
હા પકડો હજાર. આ હો બસો ત્રણસો ચારસો પાંચસો છસો સાતસો તો હિટ, પણ એક કામ કરો, સોળસો લેજો તમે.
ના ભીખાજી, ઓળસો તો નહીં સેટિંગ, તમારે પૂરેપૂરા ભરવા પડશે.
પણ સો રૂપિયા કને રવા દો, આટલા ઘર દવા લે સો રૂપિયા તો રાખવા દો.
ના ના, સો રૂપિયા લાવો તમે.
આવતી વખત લઈ જાજો. પણ
ના ના, એ તો ભરવા તો પડે કે હું હવે યાર તમારા મારા ઘરના જેવી ભરું,
તમારો તો ઘરના હાલવા જે અમે કહીએ અમે કહી દેવાનું
આમાં ના ચાલે. કદાચ પેનલ્ટી તમે ના ભરો ને ચાલે, પણ હપ્તો તો રેગ્યુલર ભરવો જ પડે.
એવું. તો ભરતજી આલ્યા કે ના આલ્યા?
હું ભીખાજી મારા છેલ્લો હપ્તો હતો એ મેં ભર્યો ભરો.
ભરતજી હાલ દીધા ભરત
છેલ્લે તો
છેલ્લો હપ્તો હતો મારો તો.
તમે નરવા થઈ ગયા.
હા નવરો હવે.
તો હવે અમન ટેકો કરજો કે તાન વળી કરશો?
હારો હારો જરૂર. હો કરો કરો.
બસ તાર મારે તો ધંધો કરવા જાવ ને હપ્તા હપ્તા ગયા
લેડો તા ને તમે બેહો, હું જઉં, મારે પેલા પૈસા જઈને ઘેર જવાનું છે.
પૈસા ના હાલે તમારે
પૈસલો યાર તો માણસ કોઈ કેવડાતો હોય.
આ બાઇક ને એટલે હપ્તો છે, બાઇક નો જ છે ને તો.
બાઇક ના હપ્તા કેટલા ચડ્યા?
હા
ચાર હજાર રૂપિયા. મેં કીધું હાલ પાંચસો રૂપિયા ઓછા હાલજો, હાલ ચાર હજાર રૂપિયા એક ભર્યો હોત ને ખાલી એક ચાર હજાર નો તો ચલવી નોખોત.
પણ એ પછલા બાઇક ના હપ્તા ભરવાની પૈસા ના હોય તો હું કરે બાઇક લાવવું પડે.
એ તો લાવી તો દીધું પણ હવે અમારા પગ તોડાવે.
ભીખાજી ત્રણ હપ્તા ચડ્યા ભાઈ, એક તો ચડ્યો હતો પણ ત્રણ ચડ્યા.
એક કામ કરો તમે, મારું કામ કરશો, એનું બાઇક ખેંચી દો, વાટમાં હું લઈ લો, તમે પૈસા ભરી દઉં.
ના ખેંચી તો જવાનો જ છું. આજ તમારે બોલી કરી કે મારા નોકરીનો સવાલ આગળ ના આલું ને તો હમાવાળા સાહેબ મને હું કે ખબર કે તમે એના ઘેર જાતા જ નહીં, આ
ન
એ વાત.
ઉઘરાણી કરો ને નહીં તાને જ પૈસા નહીં હાલતા.
ન હોય તો પૈસાને હાથી લઈ જાય એટલે મોય થોડા બેહાર હપ્તા ઉઘરાવા આવશે.
ના ના, આજ તો હું જઉં, એને ટાઈમ આલ્યો, એ ટાઈમમાં કદાચ આલી દીધો સારું હોય ને કે પછી બાઈક તો લેવું જ પડશે આજ.
ચાય જ લઈને નાખી જાજો.
એ સારું હોય તાને.
હા સાહેબ આવજો.
હા
ભીખાજી સાહેબ હારા હી
ભરતજી, આ પૈસા ના આવું ના કરાય.
ન જ કરાય ગા.
આ એને હપ્તો ભરવો જ પડે. આપણે હપ્તો ભરવાની પૈસા ના હોય તો એને કોઈ લોન લેવાની કોઈ પેલી જ ના હોય.
અને હપ્તો ના ભરી ગયા બહુ કોઈ લેતા છે, સિબિલ ના બગડે
સિબિલ બગડે, વસ્તી જોણે હું હેતરમાં રોજ સાહેબ આવે, હપ્તો આવે સાહેબ આવે, રોજ હપ્તો આવે સાહેબ આવે, તો વસ્તી વાતો કરે કે લેવાની પૈસા ના હોય તો કે લેતા છે પૈસા, ભરવાની પૈસા ના હોય તો.
તાણે ન કોમ કોના કઈ ન લીધા હારા.
આ તો સાહેબ આવી રીતે આપવા જ. આ તો હોટી લઈને બેઠો ને બાઈક પેલા બાજુ લાવવા દેજો ને.
સાહેબ ને કે તો બાઈક સાહેબ ને હાલવું જ છે. ઓ લઈ જતા હોય જોવું જ્યાં લઈ જાય આ બાઈક. સાહેબ તો આ ગયા, સાહેબ ને મને લાગે જીવાય વધારે. હા સાહેબ, બીજા હપ્તો લઈને આવ્યા કે બીજે?
હા, આવી ગયા ને હવે. હા, તમારે જ્યાં થોડા બધા ગામમાં હોય કે અમને રખડાય જ હોય.
હજી હપ્તો આપડે તો હાલવા ના, તમે કીધું તો હતું ખબર છે ને?
ના ના, હવે તો હપ્તો લીધા વગર હું જવાનું નહીં, કે તો બાઇક લઈને જોઈ પાવ. હવે તમારી શરમ હું નહીં રાખવાનો પાવ.
હા તે સાહેબ યાર ભૂલ થઈ ગયા, બાઈક પર તે લઈને જોડો.
બાઇક તો હું લઈ જોઈ,
હા હા તે લઈ જવું હતો ને.
પણ પૈસા આલો તો સારું. મારું ક્યાં નહીં થાય ખોટી ગોમમાં, તો પણ બાઇક હું લઈ જવાનો.
ના પૈસા તો નહીં મળે. હા તે બાઈક પર તે લઈ જવું વધો ને, જો લઈ જોડો.
હા, તો બાઇક હું લઈ જઈશ. બાઇક તમે તારે આવીને પૈસા ભરી છોડાઈ જાયજો,
હા એ તો વધો ના, તે તાર બાઈક લઈ જો, પણ અમુક કઈ તો પાછું મેકવા આવવું પડશે બા.
પૈસા ભરી જાજો લઈ જાજો. હું મૂકવા શું કહું, જેટલા તમારા ઘેર મી વટા મારે એટલે તમે ઈ વટા મારે જાજો.
હા સાહેબ બાઈક તો તે લઈ જાઓ, વધો ના તે લઈ જાઓ. હું તો ના પાડતો જ ને લઈ જાઓ. આ શું વગા બાઈક લેવા આય?
બાઇક તો લઈ જ જવું કે
સોના મારા તે ઉપડવાન કરજો, ઉપડવાન કરજો ને કે વેટાડ ઉપડવાન કરજો તે હેડો.
તમે મને થાપ મારી
એટલે તે સાહેબ હોય તો હું લોડ કરજન હોય તો તો માર ખાઈને જાય છે.
લોટ કરજણ ના, તમે તમારા ગોમના હશો ને, પણ જો હું મારા કાયદાના રીતે જ હું તમને કોઈ પા હું તમારા ઉપર મને હાથ ઉપાડતા આવડે, પણ હું મારા કાયદા ઉપર હોય ને તો તમને જો બાઈક કાઢો ને જેલમાં તમને કાઢવાનો.
બાબરો ગોમ વાળો કોઈ હાથ ઉપાડી કહેતો ના, તમે હાથ ઉપાડવા સાહેબ એટલે હું થઈ ગયું, નીકળવાનું કરો ફટોફટ.
હા સાહેબ, સાહેબ ને જો તમને ન બતાવું ને કેજો આજ ના તમારું બાઈક અને તો તમને જેલ ભેગા કરાવવાનો.
આ બાઈક વાપરી તે સાહેબ નું ગમે તેને લઈને આવો તે ઉપડવાનું કરો.
હા, ઉપડું તો જતો જ રહું, પણ વધનાર હાલ આવું છું હમણાં કલાકમાં. જુઓ,
આ તો સાહેબ એટલે વધારે હાથ ન પડે ને કે હજી ટોટે બાજરા પડ્યા છે હમણાં. હેડવાન કરો ફટોફટ. જુઓ કા બાઈક લેવા આયા
હપ્તો ના ભરે એટલે બાઈક ને મને હાથ ઉપાડ્યો ને તમે.
તે ગોમમાં પેલા મારું નોમ પૂગતા આવજો કે પૈસા જે નોમ હોય.
નોમ તો હમણાં થોડી વારમાં ખબર પડે, જુઓ
હળદ તે હેડવાન કરો ને કે ટોટે ભાઈ તો હેડવાન કરો તે.
થોડી વારમાં ખબર પડીએ.
અરે હેડવા કરજો, હેડવાન કરો હેડો.
હું આવું છું.
આ જુઓ કે આ હપ્તો લેવા આવો આજ તો વારું મોટા સાહેબ ને લઈને આવો, સાહેબ ને તોડી નાખો આજ તો. આ બાજુ
બે હજાર રૂપિયા તમને વધારે આલો, પણ છોડતા ન હો ગબા.
ના એને તો ન છોડીએ.
બે હજાર રૂપિયા વધારે આલો. આ મને કેટલા બે લકડીઓ મારી.
હા, કદી કદાચ ગામમાં પોલીસ આવી ને ગામમાં કોઈક નવો ડખો થયો લાગે. ગામમાં કોઈક ડખો હશે ન હોય તો હું હો હો જાઉં અને જોઉં આખા નહીં પોલીસ આવી ન હોય તો એટલે મને જવા દો હો.
પેલા લોન લેવા સાહેબ તૈયાર થઈ ગઈ અને પછી ભરવાના ટાઈમે અમારા જેવા મારે હપ્તા ભરાવા.
ભરવાની કોઈ
આજ તો ઘરના આ બાઈક પડ્યું, આ જગ્યા તમે જોઈ લો.
આ પેલા ચા ઉકાળી રે
હા, આજ તો માણસ.
સાહેબ આયા કે
હા આયા, હવે ખબર પડશે કે કાયદો કેવી રીતે થાય.
તમારે હાલ મેકલ્યા તો ફેર વળી પાછા આયા તમે?
તે પાછા જ આવે છે.
પાછા જ આયા છે.
હા, તમે હાલ તો ના પાડી હતી કે હાલ હપ્તો નહીં મળે.
હવે તો બાઈક સાહેબ લઈ લઉં હું અને તમે ઓન લઈ લો.
ના હોટું કેમ લીધું તમે?
એ તો સાહેબ હપ્તો ઉઘરાવા આવ્યા હતા કે એટલે થોડો ઇવન પ્લે પ્લે કરતા.
એટલે ઓન પર તે હાથ પડે
સાહેબ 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 નહીં મારો સાહેબ, નહીં મારો સાહેબ.
બે પાડો,
અમારા અમારા હપ્તા ભરાઈને પહોંચ ને અને પછી પેલા સાહેબો ઉપર હાથ ઉપાડો બે હોય
સાહેબ સાહેબ નહીં, હવે નહીં પ્લે કરો ભાઈ, હપ્તો ભરી દો સાહેબ.
લાવો તને હવે પૈસા લાવો ફટાફટ હેડો.
સાહેબ હાલ તો પૈસા ના બે દાડા ભરી દો બસ.
પૈસા લાવો, બાઈક લઈ જાય તાર સાહેબ, બીજું શું થાય?
તો પૈસા જ નહીં આયા હે. લોન વાળા કોક સાહેબ લાગે છે. હવે હપ્તો ભર્યો ના કમલા પોલીસ આવી. ન જઉં હું રોમશંગજીને કહેતા આવું કે આપણા ગામમાં પોલીસ આવી, દોડવા દે.
બાયક ને તમને તમારા પર હાથ ઉપાડો ને
હાથ ઉપાડે તો હવે પૈસા ભરશી મારા, મને હાથ ઉપાડે ને એ તો ભરે પૈસા ભરશી ને બાઈક હું લઈ જવું.
ઓને એક કામ કરો, જેલમાં જ લઈ લઈએ, થોણામાં જ લઈ દઉં.
હા તમે ઓન લઈ લો.
ના સાહેબ એવું મત કરો સાહેબ, બે દાડા છે હપ્તો ભરી દો બસ સાહેબ.
હા, તમે જેલના હરિયા ગણશે ને તાણે તમને ખબર પડશે. લેડો ઓન લેજો અને બાઇકમાં જ બેહારો.
તો સાહેબ ભૂલ થઈ જાય, ભરી દે બે દાડા બસ, ભૂલ થઈ ગઈ
ના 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 ચાલે, આવા તો પેનલ્ટી હાથી ભરવો પડશે.
ના બે દાડા બે દાડા ન ચાલે તો હેડો.
લઈ લેવડો આવરા
ચાર હપ્તા ચડ્યા પછી
બસ સાહેબ, પણ ભરી દો સાહેબ.
બરોબર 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 સાહેબ શું હે?
જોજો રામસિંહજી
હપ્તા ભરતા ના પછી હપ્તા લેવા એટલે ભાઈ સાહેબ મારવાની વાતો કરી.
તમે ગામના સરપંચ હો ને, હવે થયું કેવું કે હપ્તાવાના ચડેલા હતા, હપ્તા લેવા આવેલો અને મારા પર હાથ ઉપાડે.
હોવે. હા
રોણેમથી મેં બે વખત કીધું કે ભાઈ હપ્તા ભરી દો, માણસને હપ્તા ન ભર્યા, મને માર્યો.
હા હોવે.
તો પછી ઈવન કાંઈ શું કરું પછી હું પોલીસ લઈને બાઇકના હપ્તા બાકી.
એટલે હાના હાના હપ્તા બાકી હતા?
મને પેલા કે બાઇક લઈ,
બાઇકના હપ્તા બાકી તમારે?
ઓ બાઈક હપ્તા ચડ્યા
પેલા કોઈ એક બાઇક લઈ જાઉં, હું હપ્તો આવીને છોડાઈ જોઈ.
હા,
બાઇક લઈને હું હેડ્યો એટલે પછી મારા ઝઘડો કર્યો. શું ચાલે,
એટલે તમે પોલીસને કેમ લઈને આવ્યા તમે?
પોલીસને લઈને જ આવું તારે શું કરું?
હા તો પાડે તો એટલે બરાબર.
હાથ ઉપાડ્યો ને
આ તો મને કરશે ને કીધું કે પોલીસ આવી આપણા ગામમાં, એટલે હું કીધું કોના ઘેર આવી કરશે કે હેડો હું લઈ જાઉં. એટલે હું કીધું જોવા જઈએ શું વાત છે. એટલે તમારે કેટલા પૈસા બાકી ભાઈ?
પૈસા દવાના પિસ્તાળીસ રૂપિયા હતા.
એટલે હપ્તો
મેં વાન રોણેમથી કીધું હતું કે એક હપ્તો ભરી દો હાલ, બે હપ્તા ત્રણ હપ્તામાંથી એક હપ્તો ભરી દો, તમને ચલવી દઈએ.
હા હા
પણ હવે એક હપ્તો ભરવા ના પાડી, ઉપરથી કે બાઇક લઈ જાઓ, બાઇક લઈને હેડે એટલે પછી લડાઈ કરી.
હા, એટલે તમારે થોણા ના લઈ જવા આવ્યો ને કેસ બેસ ના કરવો અને તમે માફી પૈસા ભરી દે.
તો પછી પૈસા ભરો ને.
પૈસા તો તમારે કઈ ના ભાઈ હાલ
પૈસા હાલ ના કીધું બે દાડા જેવી સાહેબને કીધું ભરી દઈએ.
તમે માફી માંગો પૈસા તો હું ભરું.
હા સાહેબ ભૂલ થઈ તમારે મારે બસ,
હા તો એક હપ્તો ભરી દો તમે અત્યારે, અને બાકીનો એક હપ્તો તો તમારે ભરવો જ પડશે.
હાલ તો પૈસા ના સાહેબ.
હેડો વાંધો ના, હપ્તો હું ભરું એવું હોય તો તમે તમે મને પાછા આવજો તમારે થોય
હા તમે હપ્તાને એક હપ્તાના પૈસા
હેડો તમે પાછા હાલ દે તમે.
એટલે બરાબર.
એક હપ્તાના પૈસા હાલ દો તમે, ચાર હજાર રૂપિયા હાલ દો હાલ.
કેટલા થોય એક હપ્તાના તમારે? ચાર હજાર રૂપિયા થોય એમ? બરોબર, હું આપી દઉં.
હાલ આવે તમે બીજા તમે પાછા હું હાલ દે બરોબર.
લ્યો ચાર હજાર રૂપિયા બરાબર.
હા તો આવું કોઈના પર કરતા ના હો બા. આ તો ગામના વડીલ તરીકે તમને જાતા કર્યા છે.
અને ભરે ન કોણ તો લોહીનો મત લ્યો બાઈકો ઉપર.
ઓવે, અને હવે સાહેબો પર હાથ ના ઉપાડવાનો કોઈ દાડો.
ના સાહેબ, હવે બાઇક જ હાલ દેવું હોય ભાઈ, બીજું
ઓવે,
એ તો નહીં ભરી તો બાઈક જ હા પાઉ.
બાઇક જ હાલ દેવું હવે તો.
સારું હેડો.
સારું સાહેબ, જો આવજો.
એ હા.
હા, અને હવે પૈસા મેં ભર્યા નહીં તો મને હાલ દેજો વળતા મને.
એ હારું હારું, એ હા.
હો, લડ કરશે.
ખરેખર રમસજાર મારી ઇજ્જત સાચવી લીધી હો. ખરેખર હવે તો જિંદગીમાં કદી બાઇક લવાય જ નહીં. હવેથી તો મજૂરી કરવાનું ચાલુ કરો અને હપ્તા ભરે જો આખી જિંદગી.
આ મારો બનાસકોઠો આ.